નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વની નવમી અજાયબી સ્વરૂપે જાસપુર, અમદાવાદ મધ્યે જગત જનની મા ઉમિયાનું ભવ્યાતિભવ્ય અને વિશ્વનું ઊંચામાં ઊંચું 504 ફૂટ મંદિર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ બનવા જઈ રહ્યું છે અને આ સંસ્થાના હેતુઓ સ્વરૂપે જગત જનની મા ઉમિયાની દિવ્યતા, ભવ્યતાના દર્શન દરેક વ્યક્તિને પ્રાપ્ત થાય અને જગત જનની મા ઉમિયાના આશીર્વાદના ફળદાયી છેવાડાના ગામનો માનવી પણ બની શકે છે તે હેતુથી જગત જનની મા ઉમિયાના દિવ્ય રથના પરિભ્રમણનું આયોજન vishwa Umiya Foundation દ્વારા હાથ ધરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યના 15 જિલ્લાઓમાં રથનું પરિભ્રમણ થઈ ચૂકેલું છે અને તેના જ ભાગરૂપે આજ રોજ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આર.પી. પટેલના માર્ગદર્શન હેઠળ ઉપપ્રમુખ શ્રી ડી.એન. ગોલની ઉપસ્થિતિમાં કચ્છ જિલ્લામાં જગત જનની મા ઉમિયાનો દિવ્ય રથ જિલ્લાના છેવાડાના ગામડા સુધી પરિભ્રમણ કરે તે માટે જિલ્લાના આ સંસ્થાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને પદાધિકારીઓની સંયુક્ત બેઠક ભુજ ખાતે રજપૂત સમાજવાડીમાં યોજાઈ. આ બેઠકમાં દરેક ગામ અને દરેક તાલુકાના પ્રતિનિધિ ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને શ્રી ડી.એન. ગોલ, પ્રવીણભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, એસ.ટી. પટેલ, જયંતિભાઈ લાકડાવાળા, જયંતિભાઈ પોકાર વગેરેએ સંસ્થા અને તેના દ્વારા થઈ રહેલ કામગીરી અને યોજનાઓની માહિતી આપેલ. સાંજે 7:30 વાગ્યા કલાકે સંસ્થાના ઉપપ્રમુખ શ્રી ડી.એન. ગોલ તેમજ લીગલ સેલના ચેરમેન શ્રી એસ.ટી. પટેલે પત્રકાર પરિષદને સંબોધતા સંસ્થાની પ્રવૃત્તિ અને હેતુઓની માહિતી આપતા જણાવેલ કે જાસપુર, અમદાવાદ ખાતે વિશ્વનું ઊંચામાં ઊંચું જગત જનની મા ઉમિયાનું મંદિર બનાવવાની કામગીરી છેલ્લા 3 વર્ષથી પ્રગતિમાં છે, જેમાં 1440 સ્તંભ પિલ્લરનું કામ પૂર્ણ થયેલ છે. આ પ્રોજેક્ટમાં અંદાજિત 1000 કરોડનો ખર્ચ થનાર છે. કરોડોના દાનદાતાઓએ નોંધાવેલ છે. વિશ્વની આ જગત જનની હોય તમામ સંસ્થાના લોકોએ પોતાનું દાન આપી આ મંદિરના નિર્માણ કાર્યમાં સહભાગી થયેલ છે. એટલું જ નહીં પરંતુ પરદેશના ગોરાઓએ પણ દાન નોંધાવી મંદિર નિર્માણમાં સહયોગી બનેલ છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો હેતુ વસુધૈવ કુટુંબકમ છે, જેથી સમગ્ર માનવ જાતિ માટે દિવ્ય, ભવ્ય અને રમ્ય મંદિર બને અને દુનિયામાં આકર્ષણનું કેન્દ્ર બને, જેવું કે તિરુપતિ બાલાજી, શિરડી સાંઈબાબા જેવા વિખ્યાત મંદિરોથી ઉપર આ મંદિર બને તેવું આયોજન કરી તેનું નિર્માણ કાર્ય ચાલુ છે અને આ મંદિર વિશ્વની નવમી અજાયબીમાં સ્થાન પ્રાપ્ત કરે તે માટે સંસ્થાના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકર્તા ભાઈ બહેનો સંસ્થાના પ્રમુખ શ્રી આર.પી. પટેલના માર્ગદર્શન નીચે તન, મન અને ધનથી રાત દિવસ કામ કરી રહ્યા છે. આ મંદિરના નિર્માણ કાર્યમાં કચ્છ જિલ્લાના તમામ સનાતન હિન્દુ ધર્મના લોકો જોડાય તેવી અપીલ શ્રી ડી.એન. ગોલે કરેલ. આ બેઠકમાં કચ્છ જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાન જોરાવરસિંહ રાઠોડ, પરાક્રમસિંહ અજીતસિંહ જાડેજા, લેઉવા પટેલ સમાજના પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, સમસ્ત ગુજરાત પાટીદાર સમાજના પ્રમુખ મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમને સફળ બનાવવા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની ટીમમાંથી કચ્છ ઝોનના પ્રભારી શ્રી હર્ષદભાઈ પટેલ, કચ્છ જિલ્લા પ્રભારી શ્રી મહેન્દ્રભાઈ ભડાણિયા, કચ્છ જિલ્લા ચેરમેન શ્રી નરોત્તમભાઈ પોકાર, મહામંત્રી શ્રી ઈશ્વરભાઈ સાંખલા, કચ્છના રથ કન્વીનર શ્રી યોગેશભાઈ પોકાર, શ્રીમતી ગંગાબેન સેંઘાણી ચેરપર્સન કચ્છ જિલ્લા, કચ્છ જિલ્લા મહિલા વિંગ પ્રભારી શ્રી નર્મદાબેન સેંઘાણી, યુવા સંગઠનના ચેરમેન શ્રી હિતેશભાઈ પાંચાણી અને ભુજ તાલુકા ચેરમેન શ્રી અશોકભાઈ પટેલે જહેમત ઉઠાવી હતી. આજની મિટિંગમાં ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, કેન્દ્રીય સમાજના અગ્રણીઓ, કેન્દ્રીય ઝોનના પૂર્વ પ્રમુખ કાંતિભાઈ અમૃતિયા, કેન્દ્રીય સમાજના માજી ઉપપ્રમુખ ડો. શાંતિલાલ સેંઘાણી, ઈશ્વર રામજી આશ્રમના નવીનભાઈ ચોપડા, vishwa Umiya Foundation કચ્છના સલાહકાર સુરેશભાઈ કાંજીયાણી, નખત્રાણા એપીએમસીના ચેરમેન હંસરાજભાઈ કેશરાણી અને એપીએમસીના ડિરેક્ટર ભરતભાઈ સોમજીયાણી તેમજ મહિલા સંઘના પ્રમુખ ગંગાબેન રામાણી, મહિલા સંઘ સહમંત્રી અનુરાધાબેન સેંઘાણી, ઉત્તર ગુજરાત સમાજ કચ્છના પ્રમુખ અજયભાઈ પટેલ અને સૌરાષ્ટ્ર સમાજ કચ્છના પ્રમુખ પ્રકાશભાઈ પટેલ મુખ્ય અગ્રણીઓ હાજર રહ્યા હતા.
vishwa Umiya Foundation જાસપુર ખાતે અમદાવાદ 1000 કરોડના ખર્ચે જે મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને 1000 કરોડના ખર્ચે બીજો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે, જેમાં આરોગ્ય, શિક્ષણ અને એને લગતી પ્રવૃત્તિ, સ્કિલ યુનિવર્સિટી સુધીની મહિલાઓ માટેના વિકાસની કામગીરી જે થઈ રહી છે, એના ભાગરૂપે આ vishwa Umiya Foundation આયોજિત ઉમિયાધામ જાસપુરનો આ રથ માતાજીનો કચ્છ જિલ્લામાં પરિભ્રમણ કરવા માટેનું આયોજનની આ મિટિંગ છે. માતાજીના રથથી તમામે તમામ સમાજની એક સમરસતા થાય, માતાજીના કામમાં બધા જોડાય, એક સમરસતાનું વાતાવરણ બને, એકતાનું વાતાવરણ બને અને કોમી એખલાસ જળવાઈ રહે એવા ઉમદા આશયથી આ માતાજીનો રથ ગામડે ગામડે ફરી અને મા દર્શન કરવા માટે કચ્છ જિલ્લામાં પધાર્યા છે. ત્યારે અહીંના સમાજે, અહીંના અઢારે વર્ણના લોકોએ, અઢારે સમાજના લોકોએ સનાતન ધર્મના એક ભાગરૂપે, એની વ્યવસ્થાના ભાગરૂપે એ બધા જ મદદમાં જોડાયા છે અને અત્રેથી એ બધા જ સમાજના આગેવાનો આ રથના સ્વાગત માટે થનગની રહ્યા છે. એક એક સમાજના, ક્ષત્રિય સમાજ હોય, વણકર સમાજ હોય, વણિક સમાજ હોય કે આપણા દેવી પૂજક સમાજ સુધીના આગેવાનો, બ્રહ્મ સમાજ, લોહાણા સમાજ, દરેક સમાજના નામ ન લેવું પણ અઢારે વર્ણના લોકો આ માતાજીના રથનું સ્વાગત કરવા તત્પર છે. સમાજની એકતા રહે, સમાજમાં ભાઈચારો વધે અને ધર્મનું વાતાવરણ બને અને સનાતન ધર્મ એક હિન્દુ રાષ્ટ્ર બને એના માટેના પ્રયત્નોના ભાગરૂપે અમે સૌ આ પ્રયત્નો કરી રહ્યા છીએ. આ સમાજનો વિકાસ થાય, માત્ર પાટીદાર સમાજનો જ નહીં પરંતુ દરેક સમાજને સાથે લઈને શિક્ષણનું કામ હોય, આરોગ્યનું કામ હોય કે માતાજીની ભોજન પ્રસાદની કામગીરી હોય, દરેક સમાજ માટે વિના મૂલ્યે આ બધી જ વ્યવસ્થા થવાની છે.